જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ. અત્યારે અમે પહોંચી ગયા છે બોડીયા હનુમાનજી મંદિરે. અહીંયા હનુમાન દાદાનો હાથ છે અને બોડિયા દાદાનું બહુ મહાત્મ્ય છે, લોકો બહુ આવે છે. જેથી અમે અત્યારે બોડિયા દાદાએ દર્શન કરવા આવી ગયા છે. તો હનુમાન દાદાના દર્શન પર તમને અમે બતાવું, આખું બહારનું ગાર્ડન બધું બતાવીશ. પહેલાં આપણે દાદાના દર્શન કરી લેવી. આપણે બોડિયા દાદા છે એના દર્શન કરશું આપણે. આ દરવાજો, ત્યાંથી આપણે અંદર આ આપણા જય બોડિયા દાદા. તો સૌ મિત્ર દર્શન કરી લેજો. ને આ દાદાના દર્શન લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા આવે છે અને બધી માનતાઓ અહીંયા પૂરી થાય છે લોકોની. અને બોડિયા દાદાનું એ માધ્યમ છે. આ અખંડ જ્યોત ચાલુ જ હોય છે, અખંડ જ્યોત. એ દાદા, સૌ દર્શન કરી લેજો મિત્રો. આ બધી શાળાઓ છે. આપણે અહીંયા જે ગૌશાળા પણ છે, તો ગૌશાળાના પણ આપણે દર્શન કરી લેવું ગૌ માતાના. એ બધા અહીંયા આ મંદિર અલગ અલગ છે. અને અહીંયા ગૌ માતા તો નથી અત્યારે, બહાર ગયા લાગે છે. અહીંયા છે. હા, જો આ સાઈડ ગૌ માતાઓ છે બધી. હા, આ ગૌ માતા છે ગૌશાળાની. એ ખુલ્લામાં રમે છે અત્યારે બધા ગૌ માતા, છૂટક જ છે, મસ્ત મજાના. એ ગૌ માતા જો, હે આ ગૌ માતાઓ છે બધાય.
બસ બસ.
ચાલો, એના પણ દર્શન થઈ ગયા. હવે હું તમને આખું ગ્રાઉન્ડ બતાવું. બાપુ પણ છે અત્યારે હાજરમાં, બાપુના પણ દર્શન થઈ જાય આપણે. આખો એક જ આ વડલો બહુ જૂનો વડલો છે એનો, આખો વડલો જૂનામાં જૂની જગ્યા આ વડલાની. ને બધા ભક્તો અહીંથી દર્શન કરીને જાય છે. અહીંયા અખંડ ધૂણો છે, અખંડ ધૂણો છે, એના પણ આપણે દર્શન કરી લઈશું. જય અખંડ. ના બાપુનું ગાદી છે, અહીંયા બાપુ પણ હાજર છે અત્યારે. બાપુને પણ દર્શન કરી લઈ.
આ મહેશ દાદા છે જ બીજા.
આ આખી જગ્યા આપણે બોડિયા દાદા હનુમાનજીની છે. બહુ મસ્ત જગ્યા છે, ખુલ્લી, અને અહીંયા મોટો વડલો છે, એટલે અમારે વરણી પણ જો હિસકવાની કોશિશ કરે છે, પણ કોઈ પુગાડી નથી શકતું એને. વરણીને હિસકવાની મહેનત કરે છે. એની મમ્મીની મદદ લીધી છે હવે વરણીએ, તોય છતાં પણ મેળ આવશે નહીં, નહીં આવે. તો આખું આમ જો મસ્ત કમ્પાઉન્ડ છે અહીંયા, આવડી જગ્યા છે આ. અને અહીંયા આખો રસોડા વિભાગ છે. પુરસા અત્યારે ગેટ બંધ થઈ ગયો, નકર આપણે અંદરનું પણ હું તો જો ટ્રાય કરી લઈ જોવાની, જો ખુલ્લું હોય તો. બાકી જગ્યા બહુ મસ્ત છે બધી, અહીંયા વ્યવસ્થા સારી છે આખી. અંદરથી બંધ છે મિત્રો, એટલે એ વ્યવસ્થા બહુ મસ્ત. જો આ આવડી મોટી જગ્યાઓ છે, લોકો શાંતિથી અહીંયા આવી શકે, દર્શન થાય. મસ્ત જગ્યા, આખું રસોડા વિભાગ અહીંયા પ્રસાદનું આખું અહીંયા કમ્પાઉન્ડમાં લેવામાં આવે છે. ને અહીંયા લોકો ઘણા દર્શને આવે છે. તો ચાલો, અમારે જો આ ગ્રંથ પણ હવે ટીંગાય છે. તો ચાલો, જય જય બોડિયા દાદા, જય હનુમાનજી મહારાજ. આવજો.